કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ 26/3/2025, બુધવાર. રાજકોટ 1733 રૂપિયાથી 2101 રૂપિયો. સાવરકુંડલા 1601 રૂપિયાથી 1901 રૂપિયો. પોરબંદર 1522 રૂપિયાથી 1920 રૂપિયા. મોરબી 1522 રૂપિયાથી 1840 રૂપિયા. જેતપુર 1521 રૂપિયાથી 1901 રૂપિયો. જામજોધપુર 1401 રૂપિયાથી 1880 રૂપિયા. વિસાવદર 1501 રૂપિયાથી 1921 રૂપિયા. જામખંભાળિયા 1561 રૂપિયાથી 1945 રૂપિયા. ધારી 1520 રૂપિયાથી 1933 રૂપિયા. ધ્રોલ 1522 રૂપિયાથી 1752 રૂપિયા. વાંકાનેર 1501 રૂપિયાથી 1920 રૂપિયા. તળાજા 1502 રૂપિયાથી 2000 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જસદણ 1521 રૂપિયાથી 1900 રૂપિયા. જુનાગઢ 1600 રૂપિયાથી 2015 રૂપિયા. અમરેલી 1605 રૂપિયાથી 1921 રૂપિયા. દાહોદ 1501 રૂપિયાથી 1910 રૂપિયા. જામનગર 1550 રૂપિયાથી 2100 રૂપિયા. કાલાવડ 1402 રૂપિયાથી 1895 રૂપિયા. સમી 1561 રૂપિયાથી 1910 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.